બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. કેન્દ્રીય રોડ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી દાવા તો ઘણા મોટા કરે છે, પણ તેમના તમામ દાવાઓ પર જાણે કે પાણી ફેરવવાનું કામ તેમના જ અધિકારીઓ કરી રહ્યા છે. ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલામાં ન તો ખેડૂતોને જમીન સંપાદનના સારા ભાવ મળી રહ્યા છે, ન તો મજબૂત અને ગુણવત્તાસભર રોડ બની રહ્યા છે. જુઓ ભારતમાલા પ્રોજેક્ટ સામે આંદોલને ઉતરેલા ખેડૂતોનો આ ખાસ રિપોર્ટ.
Banaskantha ના કાંકરેજમાં ભારત સરકારના dream project Bharatmala express highway સામે ખેડૂતોનો રોષ ભભૂક્યો છે. જમીન સંપાદનમાં ઓછા વળતરના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર વિરુદ્ધ મોરચો માંડ્યો છે. શિહોરીના દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે ખેડૂતોની બેઠક બાદ રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ખેડૂતો 3 કિલોમીટર ચાલીને શિહોરી મામલતદાર કચેરીએ પહોંચ્યા. અહીં તેમણે મામલતદારને આવેદનપત્ર આપી પૂરતું વળતર આપવાની માંગ કરી.
મારે જમીન કપાય છે, જમીનના પૂરતા ભાવ નહીં મળે એટલી ઘડા અમે આંદોલન કરવા તૈયાર છે. અને જો સરકારશ્રી અમારું કહેવું નહીં માને અમરોભાઈ કી પ્રમાણે, તો અમે તમામ ખેડૂતો આંદોલન કરવા તૈયાર છે. અમારે ઉમરી ગામની અંદર બધી જમીન ખાસી કપાય છે.
ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારના દાવા ખોટા છે. જ્યાં નીતિન ગડકરી દેશભરમાં સારા રોડ અને ઉચિત વળતરની વાતો કરે છે, ત્યાં હકીકતમાં ખેડૂતોને ન્યાય નથી મળી રહ્યો.
નવી જૂની જંત્રી પ્રમાણે જે એવોર્ડ કર્યા છે, એ એવોર્ડ 22 રૂપિયાથી 25 રૂપિયાના ભાવના છે. અને જે એને જમી થઈ, જમી એને છે એ કની છે કે જે એના મળતિયા હતા અને જે સરકારને લગતા હતા, નેતાઓ હતા, એની છે. અમારી ખેડૂતની કોઈ જમી એને છે નથી. એ જમી એની 4300 રૂપિયા જાય અને અમારી 20 રૂપિયા જાય, આ તો ખોટું જ છે ને.
ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો પૂરતું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ કરી આંદોલન તેજ કરશે. અગાઉ પણ સ્થાનિક કક્ષાએ અનેક રજૂઆતો થઈ, પરંતુ ઉકેલ ન આવતા જ આજે ખેડૂતો રોષે ભરાયા છે.
ખેડૂતોએ સાથે મળીને નક્કી કર્યું છે કે મહારેલી લઈ અને પાલનપુર મોટી સંખ્યાની અંદર ટ્રેક્ટરો લઈ અને રેલી કરવાના છે. એની જવાબદારી સરકારશ્રીને રહે છે. છતાં પણ જો સરકાર અમારું કીધું માને ના, તો તમામ ગુજરાતના ખેડૂતો સાથે જોડી અને ગાંધીનગર સુધી પણ આંદોલન કરવાના છે. આ આંદોલન ઉગ્ર બનશે. આની તમામ જવાબદારી સરકારશ્રીની રહે છે.
ભારતમાલા એક્સપ્રેસ હાઈવે જેવા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ દેશના વિકાસ માટે જરૂરી છે, પરંતુ શું ખેડૂતોની બલિદાનની કિંમતે? આ વિવાદ સરકારની પ્રાથમિકતાઓ પર સવાલ ઊભા કરે છે. કાંકરેજના ખેડૂતોનો આ આક્રોશ શું સરકાર સુધી પહોંચશે? શું ખેડૂતોને ન્યાય મળશે? Alkesh Rao, Zee Media, Banaskantha.